ભાવનગર પેરોલ-ફર્લો સ્કવોડની ટીમે શહેરના રોયલ પાર્ક પાસે ફિલ્મી દમણથી લાવવામાં આવેલ ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ભાવનગર પેરોલ-ફર્લો સ્ક્વોડ ટીમે બાતમીના આધારે રોયલ પાર્ક પાસે વોચ ગોઠવી સફેદ કલરની ફોર્ચ્યુનર કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસને જોઈ કારમાં બેઠેલા શખ્સો ભાગવાનો પ્રયત્ન કરતા તેમની ગાડી ઇલેક્ટ્રિક થાંભલા સાથે અથડાઈ હતી. ત્યારબાદ પોલીસ દોડી પહોંચી બે આરોપીને કોર્ડન કરીને ઝડપી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં સુરતના રહેવાસી અક્ષય ગોરધનભાઈ કોશિયા તથા ઉર્મિત લાભુભાઈ કથિરિયાનો સમાવેશ થાય છે, જ્યારે દમણના મનીષ કુશવાહા અને ભાવનગરના સંજય મકવાણા પાયલોટિંગમાં સામેલ હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ફોર્ચ્યુનર કારની તપાસ કરતા કંપની સીલપેક અંગ્રેજી દારૂની 12 બોટલ, 24 બિયર ટીન, અંદાજે 15 લાખની ફોર્ચ્યુનર કાર તેમજ બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 15,55,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ આ દારૂ દમણથી ભરી લાવ્યાનું સ્વીકાર્યું છે અને ભાવનગરના રહેવાસી મેહુલભાઈ જોગીને પહોંચાડવાનો હતો તેવી માહિતી આપી છે. હાલ પોલીસે આરોપીઓને અટકાયત કરી પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુન્હો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે.
હિરેનભાઈ બેઠા છે? તમારા રૂમમાં હિરેનભાઈ. બધું મૂકી દીધું?
હા, મૂકી દે.
કઈ તારીખ? હવે લગભગ 15 આસપાસ આવશે. 15? એક મોબાઈલ સેમસંગ. બરાબર, આની પાસે એક જ હોય. મૂકી દો. સાસે બંધ સેમસંગ ગેલેક્સી ગોલ્ડ 1.